તાજેતરમાં સાયબર ક્રાઇમના બનાવો બનતા હોય, આવા બનાવો બનતા અટકાવવા માટે ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય તરફથી જિલ્લાના તમામ અધિકારીઓશ્રીઓને આ બાબતે પબ્લિક અવેરનેસના કાર્યક્રમો યોજવા માટે અને પબ્લિક અવેર થાય તે માટે લોકજાગૃતિ માટે તમામને સૂચના આપવામાં આવેલી છે. અ, હાલમાં મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોયું છે કે સાયબર ક્રાઇમના બનાવોની અંદર મુખ્યત્વે નકલી ઓળખ આપી ફ્રોડ કરવાના બનાવો, investment fraud, credit card fraud, online ખરીદી ફ્રોડ, ઓટીપી વગર ફ્રોડ, લોન એપ્લિકેશન ફ્રોડ, અજાણી લિંક દ્વારા કરવામાં આવતા ફ્રોડ, જોબ અ, મેળવવા માટેના fraud, booking fraud, social media ઉપર નકલી એકાઉન્ટ બનાવવાના fraud, task fraud, matrimonial website વગેરેના ફ્રોડના બનાવો બનતા હોય છે. આવા બનાવો ન બને તે માટે અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તરફથી જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલી છે. અ, જ્યારે પણ આવા અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ આવવામાં આવતા હોય તો તેવા સ્વીકારવા નહીં, પિન નંબરને ઓટીપી શેર કરવો નહીં, પાસવર્ડને સુરક્ષિત રાખવો, અ, ફ્રી લોન અને ફ્રી કોઈપણ વસ્તુની અ, રિક્વેસ્ટ આપે તેવી સ્વીકારવી નહીં. આ બાબતની અવેરનેસના પ્રોગ્રામો કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. અ, પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના મુજબ અ, ચાલુ વર્ષે અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અ, ચોવીસ જેટલા અલગ અલગ સ્કૂલ, કોલેજ તથા ગા- ગ્રામ્ય વિસ્તારોની અંદર સાયબર ક્રાઇમના અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવેલા છે. તે જ પ્રમાણે સને બે હજાર ત્રેવીસના વર્ષમાં પણ આણંદ અ, જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા બાવન જેટલા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમનો અ, ભોગ બને ત્યારે ત્વરિત અ, નજીકના પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદ આપી શકે છે, તેમજ વન નાઇન થ્રી ઝીરો ઉપર પોતાની કમ્પ્લેન લોન્ચ કરી શકે છે. આ સાથે અમે તમને એક અ, સાયબર ક્રાઇમના અવેરનેસ બાબતે એક બુક પણ આપીશું. તેની અ, લોકજાગૃતિ માટે આપના મીડિયાના માધ્યમ દ્વારા તમામને અવેર કરવામાં આવે એવી નમ્ર વિનંતી છે.
સાહેબ, સાયબર ફ્રોડ બનાવ બની ગયા પછી ગ્રાહક કેટલા સમય સુધીની અંદર ફરિયાદ નોંધાવી શકે છે તો તેને બેનિફિટ રહી શકે, સાહેબ?
મોટાભાગના કિસ્સાઓની અંદર અ, ડરના કારણે, લાલચના કારણે અથવા તો સામાજિક પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તે માટે મોટાભાગના ફરિયાદી દ્વારા આ પ્રકારની ફરિયાદો કરવામાં આવતી નથી. પરંતુ આ પ્રકારની ફરિયાદો નહીં કરવાના કારણે અવારનવાર આવા બનાવો વધુ સંખ્યામાં બનતા હોય છે. તો અમારી નમ્ર અપીલ છે કે સા- જ્યારે પણ સાયબર ક્રાઇમનો ભોગ બને તા- તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો ઉપર અ, તમારે કમ્પ્લેન કરી દેવી અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને જે પણ ભોગ બનેલા હોય એ બાબતે ત્વરિત જાણ કરવામાં આવશે તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ નજીકના થાણા ઇન્ચાર્જશ્રી દ્વારા આ બાબતે ઘટિત કાર્યવાહી હાથ હાથ ધરવામાં આવશે.